વડાપ્રધાન નરેન્દ્ર મોદી વાર્ષિક જી સેવન સમિટમાં ભાગ લેવા માટે આજે ઇટલી જવા રવાના થશે. આ સમિટમાં ભાગ લેવા માટે આઉટરીચ કન્ટ્રી તરીકે ભારતને આમંત્રણ આપવામાં આવ્યું છે. વિદેશ મંત્રાલયે કહ્યું કે આ સમિટ ભારત અને ગ્લોબલ સાઉથ માટે એક મહત્વપૂર્ણ મુદ્દાઓ પર વૈશ્વિક નેતાઓ સાથે જોડાવા માટેની એક સારી તક છે. આ સમિટમાં ભારતની આ અગિયારમી અને પીએમ મોદી સતત પાંચમી વખત ભાગીદારી હશે. પીએમ મોદી આઉટરીચ સેશનમાં ભાગ લેશે. આ સમિટમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી જી સેવન દેશના નેતાઓ સાથે દ્વિપક્ષીય બેઠક પણ કરે તેવી શક્યતા છે, જેમાં જાપાનના વડાપ્રધાન કેનેડાના વડાપ્રધાન સાથે દ્વિપક્ષીય બેઠક કરે તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી તેર જૂનના રોજ ઇટલી જવા રવાના થશે અને ચૌદ જૂનના મોડી રાત્રે પરત ફરશે. સતત ત્રીજી વખત વડાપ્રધાન તરીકે કાર્યકાળ સંભાળ્યા બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો આ પ્રથમ વિદેશ પ્રવાસ છે. મોદીની સાથે એક ઉચ્ચ સ્તરીય પ્રતિનિધિ મંડળ પણ હશે, જેમાં વિદેશ મંત્રી એસ જયશંકર, વિદેશ સચિવ વિનય કવાત્રા અને એનએસએ અજીત ડોભાલનો સમાવેશ થાય તેવી સંભાવના છે. પચાસમી જી સેવન શિખર સંમેલન તેરથી પંદર જૂન દરમિયાન ઇટલીમાં યોજાવાનું છે. યુક્રેનમાં ભીષણ યુદ્ધ અને ગાઝાના સંઘર્ષનો મુદ્દો આમાં પ્રભુત્વનો હશે. યુક્રેનના રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કી પણ તેમના દેશ પર રશિયન આક્રમણ પર એક સત્રને સંબોધિત કરશે. વિદેશ સચિવે કહ્યું કે જી સેવન સમિટમાં ભારતની નિયમિત ભાગીદારી વૈશ્વિક પડકારનો સામનો કરવા માટે નવી દિલ્હીના પ્રયાસોની વધતી જતી માન્યતા તરફ નિર્દેશ કરે છે. ભારત અને કેનેડા વચ્ચે રાજદ્વારી સંબંધોમાં તણાવ જોવા મળી રહ્યો છે. આ દરમિયાન જી સેવન સમિટમાં ભારત અને કેનેડા બંનેના વડાપ્રધાન ભાગ લેવાના છે. બંનેની મુલાકાતની પુષ્ટિ કરવામાં આવી નથી. જી સેવનમાં America, Britain, France, Italy, Germany, Canada અને જાપાનનો સમાવેશ થાય છે. ઇટલી હાલમાં જી સેવનનું પ્રમુખ પદ ધરાવે છે અને સમિટનું આયોજન કરી રહ્યું છે. જી સેવન સભ્ય દેશમાં હાલ વૈશ્વિક જીડીપીના આશરે પિસ્તાલીસ ટકા અને વિશ્વની વસ્તીના દસ ટકા વધુનું પ્રતિનિધિત્વ કરે છે. તેની પરંપરા અનુસાર પ્રમુખપદ ધરાવતા યજમાન દેશ દ્વારા ઘણા દેશો અને આંતરરાષ્ટ્રીય સંસ્થાઓના પ્રતિનિધિઓને સમિટમાં આમંત્રિત કરવામાં આવે છે.
આ અગાઉ ઓગણીસો સત્તાણું બે હજાર તેરની વચ્ચે તે રશિયાનો સમાવેશ કરવામાં આવ્યો હતો, જેથી તેને જી એટ તરીકે ગણવામાં આવતું હતું. જો કે ક્રિમિયામાં કબજો જમાવ્યા બાદ બે હજાર ચૌદમાં રશિયાનું સભ્યપદ સસ્પેન્ડ કરવામાં આવ્યું હતું. આર્થિક મુદ્દાઓ પર તેના પ્રારંભિક ધ્યાનથી જી સેવન ધીમે ધીમે શાંતિ અને સુરક્ષા, આતંકવાદ વિરોધી, વિકાસ, શિક્ષણ, આરોગ્ય, પર્યાવરણ અને આબોહવા પરિવર્તન સહિતના મુખ્ય વૈશ્વિક પડકારો પર ઉકેલો અને સર્વસંમતિ શોધવા માટેના વિચારોનું એક મંચ બની ગયું છે. બે હજાર તેરથી બિન સદસ્ય દેશો અને આઉટરીચ ક્ષેત્ર માટે આમંત્રિત કરવામાં આવે છે. જી સેવને સરકારો અને મેગેઝિનની બહાર બિન સરકારી હિસ્સેદારો સાથે સંવાદને પ્રોત્સાહન આપ્યું છે, જે વ્યવસાય, નાગરિક સમાજ, શ્રમ, વિજ્ઞાન અને શિક્ષણ, થિંક ટેન્ક, મહિલા અધિકારો અને યુવા જૂથો સાથે સંકળાયેલા મુદ્દાઓ પર શ્રેણી તરફ દોરી જાય છે. તેઓ જી સેવન અધ્યક્ષ દેશને તેમની ભલામણો પ્રદાન કરે છે.